જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બધાને જય શ્રી કૃષ્ણ. હું સગુણાબેન આહિર સુરતથી આપ સૌનું મારા કિચનમાં સ્વાગત છે. આજે હું શેર કરીશ દેશી આંબળીના અથાણાની રેસીપી. આ અથાણું ખૂબ સહેલાઈથી બની જાય છે અને આ આંબળી ખાવાથી ઘણા ફાયદાઓ થાય છે. પહેલું તો ખરતા વાળને અટકાવે છે અને આંખના નંબર પણ ઓછા કરવામાં ખૂબ જ મદદરૂપ થાય છે. તો ચાલો દેશી આંબળીના અથાણાની રેસીપી ચાલુ કરીએ. તમે ક્યારેય આ આંબળી જોઈ છે? આ રીતની આંબળી હોય છે અને દેશી આંબળી કહેવાય છે. આ આંબળી અમુક જગ્યાએ જોવા મળે છે, તે પણ ખેતરમાં. પહેલાં તો આપણે આંબળીને ધોઈ લેશું. અત્યારે શિયાળો ચાલી રહ્યો છે તો આ આંબળી તમને આરામથી માર્કેટમાં મળી જાય છે. સરસ બે પાણીએ ધોઈ લેશું. આ આંબળી પૌષ્ટિક તત્વથી ભરપૂર હોય છે. આ તમને જો એમનેમ ભાવે તો એમનેમ પણ તમે હળતા પડતા ખાઈ શકો છો. ખૂબ જ ખાવાની મજા આવે છે. આ રીતની ધોઈને સાફ કરી લેવાની. આ રીતના અમુક આંબળીમાં ડીટિયા હોય તો તે કટ કરી લેવાના. અત્યારે જ હું તાજે તાજી ખેતરમાંથી ઉતારીને લાવેલી છું. અમુક આ રીતની વધારે પાકી ગઈ હોય આંબળી તો એ અથાણામાં નથી નાખવાની, તે બહાર કાઢી લેશું. બીજા પાણીએ પણ ધોઈ લેશું, જેથી કરીને સરસ રીતે આંબળી સાફ થઈ જાય. આ આંબળીનું અથાણું તમે આખું વરસ ખાઈ શકો છો. ખૂબ જ ખાવાની મજા આવે છે. જેમ આપણે લીંબુનું અથાણું બનાવીએ તે જ રીતનું અથાણું બનાવવામાં આવે છે. જોઈ શકો છો ને કેટલી સરસ ચોખ્ખી થઈ ગઈ છે આંબળી. એટલા સરસ ચોખ્ખી થઈ ગઈ છે આંબળી. તો હવે તેમાં આપણે હળદર મીઠું ચડાવી દેશું. આંબળીમાં આપણે 3 ચમચી જેટલું નમક નાખીશું. જેમ નમક વધારે નાખીશું તેમ સરસ અથાણું બનશે.
એક ચમચી હળદર નાખી દેશું. આ આંબળી ખાટી હોવાથી મીઠું એકદમ ઓગળી જાય છે. આ રીતનું ભેળવી લેશું. તમે ક્યારેય આંબળીનું અથાણું ન ખાતું હોય તો ચોક્કસથી આ આંબળીનું અથાણું બનાવજો, ખૂબ જ ખાવાની મજા આવશે. આ રીતનું સરસ ભેળવી લેવાનું નમક અને હળદર. હવે આંબળીના અથાણાને આપણે એક બરણીમાં ભરી લેશું. તેમાં આપણે ખાટું પાણી નાખી દેશું એટલે સરસ મજાનું એકદમ પલળી જાય. અહીં મેં કેરીનું ખાટું પાણી લીધેલું છે, તે બરણીમાં થોડુંક નાખી દેશું. આંબરીને બુડબુડા રાખીશું, જેથી કરીને ઝડપથી પલળી જાય અને ઝડપથી ખાઈ શકીએ. આ રીતની બુડબુડા રાખવાની. આ આમળા 2થી 3 દિવસમાં તો સરસ રીતે ગળી જાય છે અને ખાવા ઝડપથી ખાઈ શકીએ છીએ. હવે ઢાંકણ ઢાંકીને મૂકી દેશું. તમને જો મારી આથણાની રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટ કરીને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી અને તમે ચોક્કસથી બનાવજો. ખૂબ જ ખાવાની મજા આવશે અને ખૂબ જ ફાયદાકારક છે.